આપણે ચર્ચા કરી રહ્યા છે કે જમણવાર ક્યારે છે. આમ જે ખાના ઉતારે તો ભાઈ, આ ભાઈ છે આપણે ઓલા જેથી મકર સંક્રાંતિના દિવસે મળેલા હતા આપણે, એ ભાઈ. અચ્છા, આ ભાઈને વર્તો છો તમે બધા નહીં બોલતા.
पूरी जिंदगी लग गई है समझने में कि हम किसी और से प्यार तभी कर सकते हैं जब
તો કેમ છે મિત્રો, હું છું પવન રાજપૂત અને સવારના ઉઠી અને હું નાસ્તો કરવા બેસી ગયો છું. તમે જોઈ શકો છો, નાસ્તો કરીને પછી આપણે ક્યાંક જવાનું છે, તો તમે આગળ જોવો. તો ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ આ ભાઈ જોડે કે જે એની ગાડીને લુહી રહ્યા છે, તમે જોઈ શકો છો. ભાઈ શ્રી જરીક હાઈ કરી દેજો. હા, બરોબર છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા? ખબર તો નથી, પણ જો કે લઈ જાય છે આ ભાઈ મને. પણ જો કે કંઈક કાલે કાર્ડ આવ્યું હતું એટલે લઈ તો મને ત્યાં જ જાય મને લાગે છે. તો ચાલો આગળ મળીએ, હું કે હું નહીં આપણે રસ્તામાં જોઈએ. હાલો, ગાડી લુહાઈ ગઈ હોય તો ધૂમ બાઇકને કાઢો બારોબાર. ભૂમ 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 ભૂમ. બહુ ખરાબ રસ્તો છે. હા, પાંચ રૂમ. હા, નહીં, સોલા હા, ઈ તો ભાણો બાપા. એક ભાણો બાપા ઉઠી ગયા કે ટીવી વાળા નહીં, ભાણા બાપા ઉઠી ગયા. એક ઈ આપણે એક બાપા આપણે ના ઘરે કામ કરવા આવતા આપણે, ઈ નતા, ઈ તો ઓફ થઈ ગયા, બીજા હતા. હા, એ એ એ કોઈ ના ભાઈ, તું અડાડી બડાડી ના દેતો, બીજું બધું ભલે. અને તો કેવું મારે પડે બધું વધારે. વાઈડ એંગલમાં ઉતરે video, વાઈડ એંગલ. અડાડે ફટાફટ અડાડે. નહીં, રેવા રેવા દે બસ. એ નહીં, ઓ બે ખટારા ભેગા છે. પોલ્યુશન, પોલ્યુશન, કેટલો કચરો ઉડાડે. ઓકે, ये है ગાય માતા. નહીં, ગાય નથી, ગાય છે ને, ગાય છે, ગાય છે, ગાય છે. અને આ છે ભેહું કાળી કાળી. 1 2 3 4 5 6 7 8 9 ભેંસ છે ભાઈ. આપણે કોઈ નથી. એક બકરીઓ બધી પાછળ. એ.
हंसी बन गए, हाँ नमी बन गए, तुम मेरे आसमां मेरी ज़मीं बन गए।
मैं तुमको मैं भुला दूंगा, दिल तोड़ने की सजा दूंगा।
अबे मोहब्बत है इसलिए रहने दिया, जिद होती तो बाहों में होती।
A few moments later.
આ બધા ચર્ચા કરી રહ્યા છે કે જમણવાર ક્યારે છે. આમ જરીક સામે આવતા રહ્યો તો અવિચલભાઈ, આ ભાઈ છે આપણે ઓલા જેથી મકર સંક્રાંતિના દિવસે મળેલા હતા આપને, એ ભાઈ જ છે. આ ભાઈને વર્તો છો તમે બધા, નહીં બોલતા નહીં, કંઈ બોલતા નહીં. અને આ ભાઈ છે અટાણે ફોન કરી રહ્યા છે કોકને, અને એની બાજુમાં યશભાઈ ઉભેલા છે. અવિચલભાઈ, તમે કંઈ બે શબ્દ કહેવા માંગો તો હવે બોલી શકો. નથી કેવું, વાંધો નહીં, ચાલો આગળ મળીએ. ફાઇનલી આપણે જમવાની લાઈનમાં ઊભી ગયા છીએ. અહીંયા બધા ઊભેલા છે ને આપણે હવે લાઈનમાં ઊભી જવાનું છે, કારણ કે આપણે આપણા ફ્રેન્ડના જમણવારમાં આવેલા છીએ જેમના લગ્ન છે. તો વાંધો નહીં, ચાલો આ તૈયાર ડીશ છે અને આપણે આ બધું ખાઈ લેવાનું છે. બગાડ જરાય નથી કરવાનો અને હું કરવાનો પણ નથી, વાંધો નહીં, બગાડ ના કરાય, ઘરે કે બહાર ક્યાંય નહીં. તો ચાલો આગળ જોઈએ. આ લોકો મારી પાસે કામ બહુ કરાવી રહ્યા છે. પાર્થભાઈ અટાણે આપણે લગ્નમાં આવેલા હતા જમણવારમાં, કે જમી લીધું તમે જોઈ શકો છો બધું. તો ચાલો આગળ મળીએ, બાય બાય. પાછળ અહીંયા હાલો. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ આ ભાઈને લઈને, આ ભાઈને કે જે આપણી ભેગા હતા અને આપણે લઈ જવા માટે એ પોતાની આ બાઇકમાં આપણે લઈ ગયા હતા કે જે તમે રસ્તામાં જોઈએ છે. તો હવે ચાલો ઘરે આવી ગયા છે, જમી લીધું છે, તો હવે ઉપર જઈને થોડોક આરામ કરશું. ચાલો તો bye bye.
2 hours later.
ચાલો Finally હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ બેંકે એન્ટ્રી પાડવા માટે, અને બીજું બધું તો કંઈ કામ નથી. એન્ટ્રી પાડીએ, ચલો ત્યાં રસ્તામાં મળીએ આપણે.
તો બેંકનું કામ પતી ગયું છે અને હવે આપણે સીધા ઘર તરફ જઈ રહ્યા છીએ. અને આજના vlogમાં બસ આટલું જ, કારણ કે હવે બીજું કંઈ તો મારે કામ નથી. તો બેંકેથી સીધા ઘરે જઈ અને સૂઈ જવાનું કામ કરશું. અને જો કે દાંડિયાનો કાર્યક્રમ છે, પણ હું તમને નેક્સ્ટ vlogમાં બતાવીશ. તો વાંધો નહીં, બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.